સર્વને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજ રોજ માગસર માસના સુદ પક્ષની સપ્તમી એટલે કે ભાનુ સપ્તમી. તો આજે સૂર્યદેવને પ્રસન્ન કરવા માટેનો દિવસ એટલે કે સૂર્યદેવને સમર્પિત આજનો દિવસ એટલે ભાનુ સપ્તમી. તો આજે આપણે ભાનુ સપ્તમી વ્રત કથા મહિમા સાંભળીએ. તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી દેજો. ભાનુ સપ્તમીનો દિવસ ભગવાન સૂર્યનારાયણને સમર્પિત છે. ભાનુ સપ્તમીના દિવસે સૂર્યદેવની ઉપાસના અને ઉપવાસ કરવાથી સારું સ્વાસ્થ્ય, દીર્ઘાયુ તથા ધનની પ્રાપ્તિ થાય છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ભાનુ સપ્તમીની વ્રત કથા વાંચવા અને સાંભળવાથી વ્યક્તિની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. તો આજરોજ ભાનુ સપ્તમીના દિવસે આપણે બધા પણ કથા શ્રવણ કરીએ. તો તમે બધા પણ મારી સાથે વ્રત કથાનું શ્રવણ કરજો. તો વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો. વિડીયો પસંદ આવે તો એક લાઈક જરૂરથી આપી દેજો. જો કૃષ્ણ પક્ષ અને શુક્લ પક્ષની સપ્તમી રવિવારે આવે તો તેને ભાનુ સપ્તમી કહેવામાં આવે છે. શાસ્ત્રોમાં ભાનુ સપ્તમીને અર્ક સપ્તમી, આરોગ્ય સપ્તમી, સૂર્યથ સપ્તમી અને અચલા સપ્તમી તરીકે પણ ઓળખવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર જે લોકો આ વ્રત રાખે છે તેઓ જીવનભર ક્યારેય જીવલેણ રોગોનો શિકાર થતા નથી. વ્રત દરમિયાન ભાનુ સપ્તમીની કથા વાંચવા અને સાંભળવાથી વ્યક્તિને મોક્ષની પ્રાપ્તિ થાય છે અને તેમની સર્વ મનોકામનાઓ પૂર્ણ થાય છે. આમ ભાનુ સપ્તમી એ મોક્ષની પ્રાપ્તિ કરનારી એક કથા શ્રવણ જરૂર કરવી જોઈએ. ભાનુ સપ્તમી વ્રતની કથા પૌરાણિક માન્યતાઓ અનુસાર ધર્મરાજા યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું કે કળિયુગમાં સંતાન પ્રાપ્તિ માટે સ્ત્રીઓ કયા વ્રત અને પૂજા કરશે? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ તેમને એક વાત સંભળાવી હતી. શ્રી કૃષ્ણએ કથા સંભળાવી કે પ્રાચીન સમયમાં ઇન્દુમતી નામની એક વેશ્યા રહેતી હતી. વેશ્યાવૃત્તિ સાથે સંકળાયેલી હોવાના કારણે તેણીએ તેના જીવનમાં કોઈ ધાર્મિક પ્રવૃત્તિ કરી ન હતી. એક દિવસ તેને ઋષિ વશિષ્ઠને પૂછ્યું, ઋષિ શ્રેષ્ઠ, મેં આજ સુધી મારા જીવનમાં કોઈ પુણ્યનું કાર્ય કર્યું નથી, પણ હું ઈચ્છું છું કે મૃત્યુ પછી મને મોક્ષ મળે. જો મારા માટે વેશ્યા મોક્ષ મેળવવાનો કોઈ માર્ગ ના હોય તો કૃપા કરી અને મને માર્ગ બતાવો. ઋષિએ મોક્ષ મેળવવાનો ઉપાય જણાવતા કહ્યું કે ઇન્દુમતીની આ વિનંતી સાંભળી અને ઋષિ વશિષ્ઠે ભાનુ સપ્તમીનું મહાત્મ્ય સમજાવ્યું અને કહ્યું કે એક જ વ્રત છે જે સ્ત્રીઓને સુખ, સૌભાગ્ય, સૌંદર્ય, ઐશ્વર્ય અને મોક્ષ પ્રદાન કરે છે. ભાનુ સપ્તમી અથવા અચલા સપ્તમી. જે સ્ત્રીઓ આ સપ્તમી તિથિ પર વ્રત રાખે છે અને વિધિ વિધાન અનુસાર સૂર્યદેવની પૂજા કરે છે તેને પોતાની ઈચ્છા મુજબનું ફળ પ્રાપ્ત થાય છે. વ્રત અને ઉપાસના દ્વારા મોક્ષની પ્રાપ્તિ કેવી રીતે થાય છે તે કહેતા વશિષ્ઠજીએ આગળ કહ્યું કે જો તમારે આ જીવન પછી મોક્ષ મેળવવો હોય તો તમારે આ વ્રતનું પાલન કરવું જોઈએ અને સાચા હૃદયથી પૂજા કરવી જોઈએ. તેનાથી તમારી ઈચ્છાઓ પૂરી થશે. વશિષ્ઠ ઋષિ પાસેથી ભાનુ સપ્તમીનું મહાત્મ્ય સાંભળી અને ઇન્દુમતીએ આ વ્રત રાખ્યું હતું, જેના પરિણામે પોતાના જીવનનું બલિદાન આપી તેને જન્મ મરણના ચક્રમાંથી મુક્તિ મળી હતી અને ઇન્દુમતીને સ્વર્ગમાં અપ્સરાઓની નાયિકા બનાવવામાં આવી હતી. આ માન્યતાના આધારે આજે પણ લોકો આ વ્રત પૂરી શ્રદ્ધા અને ભક્તિ સાથે કરે છે. આમ આજનો આ ભાનુ સપ્તમીનો દિવસ સૂર્યનારાયણને સમર્પિત હોય ત્યારે ભાનુ સપ્તમીની વ્રતની કથાનું શ્રવણ તથા વ્રત અવશ્ય કરવું જોઈએ. વ્રત શક્ય ના થાય તો આજના દિવસે સર્વે ભાવિ ભક્તોએ આ કથાનું શ્રવણ અવશ્ય કરવું. બધાને મારા સૂર્યનારાયણ દેવની જય. તો બધા કથા શ્રવણ કરજો અને વિડીયો પસંદ આવે તો આગળ શેર જરૂરથી કરજો, જેથી બીજા લોકો સુધી પણ આ કથા શ્રવણ કરવાનો લાવો મળી શકે. બધાને મારા જય શ્રી કૃષ્ણ, જય સૂર્યનારાયણ.